અહીંયા સુધી સમજાઈ ગયું? ફરીથી, હાઇડ્રોક્લોરિક એસિડ લાલ લિટમસ પત્ર પર અસર કરશે નહીં. હાઇડ્રોક્લોરિક એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે. Hydrochloric acid methyl orange indicator નાખવામાં આવે તો લાલ દ્રાવણ બનશે. હવે કોણ આવશે? ફિનોફ્થેલિન. ચલો, ત્યાર પછી તમારી પાસે શું છે? ફિનોફ્થેલિન છે, હાઇડ્રોક્લોરિક એસિડ અને એની અંદર શું નાખવાનું છે? ફિનોફ્થેલિનના બે ત્રણ ડ્રોપ. ચલો, શું થયું? રંગ પરિવર્તન થતું નથી. તો ત્યાં તમારે લખવું પડશે કોષ્ટકની અંદર અહીંયા રંગ પરિવર્તન થશે, રંગ પરિવર્તન થશે. ચલો, રેડી છે અહીં સુધી? હવે એક લાસ્ટ આ કસોટી લઈ લઈએ. હળદર પત્ર છે. એસિડ તરીકે કોણ લેશો? Hydrochloric acid. અને એની અંદર આપણે શું હળદર પત્ર છે થોડોક ટચ કરાવવાનું છે.